એનડીપીએસ અધિનિયમ, હેઝાર્ડ વેસ્ટ ટ્રાન્સપોર્ટેશન તથા પ્રોહિબિશન એક્સાઇઝ અંતર્ગત અવેરનેસ સેમિનારનું આયોજન ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા કરવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લામાં મોટા ઔદ્યોગિક એકમો આવેલ હોય, જે પૈકી અંકલેશ્વર, પાનોલી, ઝઘડિયા, દહેજ તેમજ સાયખા જીઆઈડીસી વગેરે ઔદ્યોગિક વસાહતો આવેલ હોય, જેમાં ઘણા નાના મોટા ફાર્માસ્યુટિકલ એકમોમાં બનતી ડ્રગ્સનું યોગ્ય મોનિટરિંગ કરી શકાય અને કોઈ નાર્કોટિક્સ, સિન્થેટિક્સ ડ્રગનું ઉત્પાદન ન થાય અને એકબીજા સાથે સંકલન અને સમન્વય સાધી નાર્કોટિક્સ ડ્રગ્સની બડી ઉપર અંકુશ લાવી શકાય, વોચ રાખી યોગ્ય કંટ્રોલ કરી શકાય તે હેતુથી અલગ અલગ એજન્સીઓ એકબીજા સાથે સંકલન કરી સમાજમાંથી નાર્કોટિક્સના વ્યસનની બડી સંપૂર્ણ દૂર કરવાના હેતુથી તેમજ ઔદ્યોગિક એકમોમાં ઘણી વખત પર્યાવરણ અને સજીવ સૃષ્ટિ માટે ખૂબ જ હાનિકારક હેઝાર્ડ વેસ્ટ પડતર અવાવરૂ જગ્યા ઉપર તેમજ ખાડી, કોતર, કેનાલ વગેરેમાં ગુનાહિત માનસિકતા ધરાવતી ટોળકીઓ દ્વારા ગેરકાયદેસર રીતે નિકાલ કરવાની પ્રવૃત્તિ કરવામાં આવતી હોય છે. આવી પ્રવૃત્તિ સદંતર બંધ થાય તે માટે તથા કંપનીમાં ઉપપેદાશ તરીકે બનતા ઇથેનોલ, મિથેનોલ વગેરે પ્રોડક્ટના ખરીદ, વેચાણ તથા હેરાફેરી ઉપર યોગ્ય મોનિટરિંગ કરવામાં આવે અને તેનો દુરુપયોગ ન થાય તે બાબતે કંપની એસોસિએશનના હોદ્દેદાર તથા કંપનીના વહીવટકર્તા કર્મચારીઓમાં અવેરનેસ આવે તે માટે કલેક્ટર અને જિલ્લા મેજિસ્ટ્રેટ ગૌરાંગ મકવાણા નાઓએ એન્કોર્ડ મિટિંગમાં થયેલ ચર્ચા મુજબ અવેરનેસ સેમિનારનું આયોજન કરવામાં આવેલ હતું. આ સેમિનારમાં ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડા નાઓ દ્વારા ગેરકાયદેસર હેઝાર્ડ વેસ્ટનો નિકાલ કરતી ગુનાહિત ટોળકી તથા પરોક્ષ રીતે સામેલ નાના મોટા ઔદ્યોગિક એકમોને આ પ્રકારની ગુનાહિત પ્રવૃત્તિ ન થાય તેમજ નાર્કોટિક્સ ડ્રગ્સની બધી બાબતે તકેદારી રાખવા બાબતે સૂચના આપી હોય. તેમજ ભરૂચ જિલ્લામાં અકસ્માતના બનાવો વધુ પ્રમાણમાં બનતા હોય, જેથી કંપનીના તમામ કર્મચારી ફરજિયાત હેલ્મેટનો ઉપયોગ કરે અને કાયદાનું પાલન કરે તે માટે 31 માર્ચ સુધી અમલીકરણ માટેનો સમય આપવામાં આવેલ હોય અને ત્યારબાદ આ બાબતોનું અમલીકરણ ન થાય તો પોલીસ દ્વારા સખતમાં સખત કાર્યવાહી હાથ ધરવામાં આવશે તે અંગેની સૂચના આપવામાં આવી હતી. તેમજ સેમિનારમાં હાજર અન્ય અધિકારીઓ, જેમાં doctor MP Nakrani, food and drugs વિભાગ ભરૂચ તથા વીડી રાખોલિયા, જીપીસીબી અંકલેશ્વર તથા વીઆર પટેલ, ફોરેન્સિક અધિકારી તથા એમએન પઠાણ, નશાબંધી અને આબકારી વિભાગ ભરૂચનાઓએ સેમિનાર અનુરૂપ પોતાના મંતવ્યો રજૂ કરી યોગ્ય માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. અને આ સેમિનારમાં હિંમતભાઈ સેલડિયા, પ્રમુખ, અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન તથા બીએસ પટેલ, પ્રમુખ, પાનોલી ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન તથા અશોકભાઈ પજવાણી, પ્રમુખ, ઝઘડિયા ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન તેમજ ઇન્ડસ્ટ્રીઝના હોદ્દેદારો, સભ્યો મળી આશરે 150 જેટલા વ્યક્તિઓ હાજર રહ્યા હતા. અને એ એ ચૌધરી, પોલીસ ઇન્સ્પેક્ટર એસઓજી તથા આરએચ વાળા, પોલીસ ઇન્સ્પેક્ટર અંકલેશ્વર જીઆઈડીસી તથા પીકે રાઠોડ, પોલીસ સબ ઇન્સ્પેક્ટર ઝઘડિયા જીઆઈડીસી નાઓ સેમિનારમાં હાજર રહી સેમિનારનું યોગ્ય સંચાલન કર્યું હતું.
સ્ટાર્ટ.
ભરૂચમાં ઇન્ડસ્ટ્રીયલ એરિયા ખૂબ જ મોટો છે. આજે ભરૂચ પોલીસ અને તમામ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનની આજે જોઈન્ટ મિટિંગ રાખવામાં આવી હતી. આ જોઈન્ટ મિટિંગમાં અલગ અલગ વિષયો ઉપર પ્રેઝન્ટેશન આપવામાં આવશે અને અરસપરસ મુદ્દાઓની ચર્ચા કરવામાં આવશે. ખાસ કરીને જે મુદ્દા અમે લોકોએ કવર કર્યા છે એ પોલ્યુશનનો જે હમણાં કેસ ધ્યાન ઉપર આવ્યો પાનોલી પોલીસ સ્ટેશનમાં, એ સંદર્ભે અવેરનેસ સ્પ્રેડ કરવા માટે. બીજું, એક એફએસએલની ટીમ છે. એફએસએલની ટીમ એક પ્રેઝન્ટેશન આપશે નાર્કોટિક સબસ્ટન્સ, સાયકોટ્રોપિક સબસ્ટન્સ અને એની અસરો. એના સિવાય ટ્રાફિક મેનેજમેન્ટ અને અકસ્માતો અટકાવવા માટેનું એક અલગથી પ્રેઝન્ટેશન છે અને ફૂડ અને ડ્રગ્સ. ઓવરઓલ આ તમામ વસ્તુઓને એટલે કવર કરવામાં આવી કારણ કે ભરૂચમાં ઇન્ડસ્ટ્રીયલ એકમો ખૂબ જ વધારે છે. ઘણા બધા લોકો ઇન્ડસ્ટ્રી સાથે જોડાયા છે અને અમને ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના તમામ લોકોનો એટલો બધો સહકાર મળ્યો છે કે કલેક્ટિવલી આવા સેમિનારો યોજી અને વધારે સારું કરી શકીએ અને વધારે સેફ રાખી શકીએ આજુબાજુના વિસ્તારને. એ સંદર્ભે આજે આયોજન કરવામાં આવ્યું હતું અને આયોજનનો સેમિનારો અને લેક્ચરો પૂરા થયા પછી અલગ અલગ વિષયોની અરસપરસ ચર્ચા કર્યા પછી આગામી દિવસોમાં શું કરી શકાય એ કલેક્ટિવલી નક્કી કરવામાં આવશે.